ભારતીય સેનામાંથી સેવાનિવૃત્ત થયેલ જવાનોનું સન્માન કરતી છોટાઉદેપુર જિલ્લા પોલીસ. આજરોજ શ્રી ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર, શ્રી એમ F Damor, Police Inspector, Local Crime Branch, Chhotaudepur તથા કેડી કેવડિયા, Police Inspector, Rangpur Police Station તથા પોલીસ સ્ટાફ અને S B Vasava, In-charge Police Inspector, Jodh Police Station નાઓ તથા પોલીસ સ્ટાફ દ્વારા તાજેતરમાં જ ભારતીય સેનામાંથી સેવાનિવૃત્ત થયેલ છોટાઉદેપુર જિલ્લાના જવાનો માનસિક માલસિંહભાઈ થાવરભાઈ રાઠવા, રહેવાસી અંબાલા, તાલુકા જિલ્લા છોટાઉદેપુર, જેઓ બસો વીસ બસો સિત્તેર બોમ્બે એન્જિનિયર રેજિમેન્ટ ભારતીય સેનામાંથી છેલ્લા વીસ વર્ષથી ભારતીય સેનામાં સેવા આપતા હતા અને તેઓ શ્રીનગર, લેહ, લદ્દાખ, આસામ, અરુણાચલ પ્રદેશ, અમૃતસર, ચંદીગઢ તથા સ્પેશિયલ ટાસ્ક ફોર્સમાં પણ ફરજ બજાવી અને છેલ્લે ઓપરેશન સિંદૂરમાં પણ તેઓએ પોતાના ફરજ બજાવી હતી. બીજા રાઠવા દિનેશભાઈ ગોવિંદભાઈ, રહેવાસી વસલીબીત, તાલુકા જિલ્લા છોટાઉદેપુર, જેઓ સોળમી બિહાર રેજિમેન્ટમાંથી સેવાનિવૃત્ત થયેલ છે. જેઓએ સેનામાં રહી ઓપરેશન રક્ષક, operation Meghdoot, Operation Falcon Rhino, Operation Snow Leopard, Galwan ઘાટી બે હજાર વીસમાં બહાદુરીથી સેવા આપી. બંને જવાનોએ દેશની સુરક્ષામાં મહત્વપૂર્ણ ફાળો આપેલ હોય તેઓ છોટાઉદેપુર પોલીસ દ્વારા ફૂલહાર, શાલ, શ્રીફળ તથા મીઠાઈ આપી સન્માન કરવામાં આવ્યું હતું તથા પોલીસ તંત્ર અને સરકાર આર્મી સાથે પૂરેપૂરા સહયોગ છે તે સંદેશો આપવામાં આવ્યો.